તારો વૈભવ રંગમહેલ, નોકર ચાકરનું ધાડું, મારે ફળિયે ચકલી બેસે એ મારું રજવાડું. રમેશ પારેખની આ પંક્તિઓ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે મીડિયા રેવોલ્યુશનના વ્યુઅર્સને સમર્પિત. અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના જીવાપુરા, રામપુરા, કોઈંતિયા, ભાવડા, દેવપુરા અને ખુડદની શાળા ખાતે 20/3/2024 બુધવારના રોજ 365 સેવા પરમો ધર્મ ગ્રુપ દ્વારા ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. 365 સેવા પરમો ધર્મ ગ્રુપ દ્વારા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે 1500થી વધારે પાણીના કુંડા તથા સાથે સાથે ચકલીઓનું પ્રમાણ વધે એ હેતુથી માટીના ચકલીઘરનું પણ વિનામૂલ્યે વિતરણ કરીને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. વર્તમાન સમયમાં ચકલીઓ લુપ્ત થઈ રહી છે, ત્યારે ચકલીઓને કઈ રીતે બચાવી શકાય એની વિદ્યાર્થીઓને વિસ્તૃત માહિતી આપવામાં આવી.
મસ્ત છે સ્કૂલ, શાંત. નેટવર્ક કેવું? એટલે અંદરનું ગામ છે ને, એટલે બાકી ગામ સારું છે.
અમારે
365 સેવા પરમો ધર્મ ગ્રુપ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આ એક ખુડદ ગામ, અમદાવાદ જિલ્લાનું આ એક નાનકડું અને અંતરિયાળ ગામ છે અને અહીંયા ઘણા બધા બાળકોના હાથમાં ચકલીઘર અને કુંડા છે. 365 સેવા પરમો ધર્મ ગ્રુપનો ઉદ્દેશ્ય છે પક્ષી બચાવો, ચકલી બચાવો અભિયાન. અને આ દિવસ નિમિત્તે ઘણા બધા બાળકો પક્ષીઓના સરોવર રૂપે આ પક્ષીઓના કુંડામાં પાણી નાખીને પક્ષીઓને બચાવવાનું એક શ્રેષ્ઠતમ કાર્ય કરશે. આ નાનકડા ભૂલકાઓ છે, જે ભૂલકાઓ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે અને પક્ષીઓને બચાવવા માટે એક શ્રેષ્ઠતમ કાર્ય કરવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે ઘણા બધા બાળકો છે જેઓના જીવન મૂલ્યોનું નિર્માણ થાય અને બાળકોમાં કરુણા, દયા અને સેવાકાલીન કાર્યો થાય એ ઉદ્દેશ્યને લઈને અને પ્રકૃતિ બચાવ અભિયાન અંતર્ગત આ કાર્ય કરવામાં આવ્યું છે. ખુડદ ગામના આ દરેક બાળક પક્ષીઓ બચાવવા માટે આગળ આવ્યા છે, તો આ બાળકનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ અને આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે એમના શ્રેષ્ઠતમ કાર્યને વંદન કરીએ. જય ભારત, જય હિન્દ. આજથી પ્રતિજ્ઞા લઈએ છીએ.
આજથી પ્રતિજ્ઞા લઈએ છીએ.
કે ચકલી બચાવ અભિયાન અંતર્ગત
ચકલી બચાવ અભિયાન અંતર્ગત
પાણીના કુંડામાં
પાણીના કુંડામાં નિયમિત પાણી નાખીને ચકલીને બચાવીશું.
નિયમિત પાણી નાખીને ચકલીને બચાવીશું. આ અમારો સંકલ્પ
આ અમારો સંકલ્પ અને ઉદ્દેશ્ય છે.
અને ઉદ્દેશ્ય છે.